અમે જંગી મતે જીતા છે, 550 મતે. અમારું 2100નું મતદાન છે. અમારું મુસ્લિમ સમાજનું 650 જ મતદાન છે. સામે મને 600 મત મળ્યા હિન્દુ સમાજના. અમારા બાપભાઈ છે, ચેતનભાઈ કથિરિયા છે, તાલુકા પંચાયતના પ્રમુખ, એનો અમે ખૂબ ખૂબ આભાર માનીએ. તાલુકા પંચાયતના અમારે કારોબારીના ચેરમેન, સભ્ય અમારા રાજાભાઈ ચાવડા, કયુષભાઈ તાલુકા ભાજપના પ્રમુખ, એને ખૂબ ખૂબ મહેનત કરી, એનો હું આભાર માનું છું.
ખાસ તો સણોસરા ગામમાં કઈ એવી જે વ્યવસ્થા છે તે ખૂટી રહી છે?
અમારે ચેતનભાઈ તાલુકા પંચાયતના પ્રમુખ છે, 10% જ અમુક કામ બાકી છે, એ એમ પૂરા કરશે.
કયા કયા કામ છે બાકી?
સીસી રોડ બાકી છે 10%, 15% ભૂગર્ભ બાકી છે, પછી સીસી કેમેરા બાકી છે, લાઇટો બાકી છે, એ બધું એમ પૂરું કરશે.
ગામમાં કેટલી વસ્તી છે?
ગામમાં 5000ની વસ્તી છે.
કઈ કઈ જ્ઞાતિ રહે છે?
એમાં પટેલ સમાજ વધુ છે, મુસ્લિમ સમાજ છે, માલધારી છે, દલિત સમાજ છે.
હિન્દુ સમાજની બહુ કેવું લાગે છે?
હિન્દુ સમાજના 1500 1500 મત હિન્દુ સમાજના છે, એમાં અમારા 650 છે. મને અત્યારે 600 મત હિન્દુ સમાજના મહિલા છે, એનો ખૂબ ખૂબ આભાર માનું.